જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. દ્વારકાથી આપણે લાઈવ હતા અને અત્યારે પાછા આપણે દ્વારકાથી સુરજકરાડી આવી ગયા છીએ. આપ જોઈ શકો છો આ સુરજ કરાડીનો હાઈવે રોડ, આ સામે માલાડા તળાવમાંથી પાણી આવે છે અને આમ બાજુ સોસાયટીમાં જાય છે. આ પરિસ્થિતિ છે. લગભગ છેલ્લા 24 કલાકમાં 15થી 18 ઇંચ જેટલો વરસાદ વરસી ગયા પછી અત્યારે તડકો છે, પરંતુ જે રીતે વરસાદનો માહોલ છે, હું ગાડીથી નીચે ઉતરીને તમને થોડા દ્રશ્યો બતાવું, જોડાયેલા રહેજો મારી સાથે. આ પરિસ્થિતિ છે. સામે માલાડા તળાવ. ખરેખર મેઘરાજાની એવી મહેર થઈ અને વરસાદ મન મૂકીને વરસ્યો. ગઈકાલે આપણે લાઈવ હતા ઉદ્યોગનગરમાંથી. આ ઉદ્યોગનગરમાંથી બધું પાણી માલાડા તળાવમાં આવે અને સામે જે દેખાય છે માલાડા તળાવ, માલાડા તળાવનો ઓવરફ્લો થઈ ગયા પછી આ નીચે નાલો છે, નાલામાંથી તો પાણી જાય જ છે. આ ઉપરાંત નાલામાંથી નીચેથી પાણી બધું જાય છે અને ઉપરથી પણ અહીં એક કેનાલ છે. આપ જોઈ શકો છો પાણીનો ફ્લો, આટલો ફ્લો છે પાણીનો. આ સામે ઝૂંપડપટ્ટી વિસ્તાર લગભગ પાણીમાં ગરક થઈ ગઈ છે, આ બધા બહાર આવી ગયા છે. અને સુરજ કરાડીનો આ વિસ્તાર હાઈવે રોડ, લોકો અત્યારે આ રીતે રોડ ઉપર પાણી છે. સામે જે છે એ માલાડા તળાવ, સામે આખું માલાડા તળાવમાંથી આ જે દરવાજો છે એની પછીનો જે છે એ ઓવરફ્લો તળાવ છે. અને આ રીતે હાઈવે રોડ ઉપરથી વરસાદ આખી રાત ચાલુ રહ્યો છે. ઉપરવાસમાંથી પાણીની સારી એવી આવક છે. બધું પાણી ઉદ્યોગનગર થઈ અને ટાટા કેમિકલ્સના વંડામાં આવી અને માલાડા તળાવમાં આવે છે. માલાડા તળાવમાંથી આ રીતે અડધું કેનાલની નીચેથી જાય છે, બાકીનું ઉપરથી પાણીનો ઓવરફ્લો છે. આ પરિસ્થિતિ છે. આગળ જે આ પાણી જાય છે ઉપરથી પણ ઉદ્યોગનગરમાંથી પણ અત્યારે આપણે આગળ જશું એટલે બાકીનું પાણી પણ અત્યારે રોડ ક્રોસ કરીને ઉપર જાય છે. અને આ આખો જીઆઈડીસી વિસ્તાર જળબંબાકાર છે. એના પછી સોસાયટીઓમાં પણ ખૂબ પાણી છે.
આપણે અત્યારે તમને લાઈવ બતાવવા માટે મારી સાથે ફોર વ્હીલ છે, એટલે આપણે જ્યાં જ્યાં પરિસ્થિતિ વરસાદથી વિકટ બની છે તેના આપણે લાઈવ દ્રશ્યો તમને બતાવશું. હું ગાડીની નીચે ઉતરીને તમને આ લાઈવ દ્રશ્યો બતાવવા માટે થઈ આપ જોઈ શકો છો સામે સોસાયટી વિસ્તાર આરંભડાનો, અને આ વચ્ચે જે લોકો મજૂરો છે અથવા અલગ કામ કરીને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે છે ત્યાં ઝૂંપડા લગભગ અત્યારે પાણીમાં ગરક થઈ ગયા છે. પાછા આપણે આગળ તમે લાઈવમાં જોડાઈ લેજો, તમારી સાથે વાત પણ હું કરીશ. હા હા, જય દ્વારકાધીશ કોમેન્ટ બોક્સમાં લખો, જય માતાજી લખો, આપની કુળદેવીનું નામ લખો, આપના વિસ્તારમાં કેવો વરસાદ છે એ લખો, એટલે આપણે તમારી સાથે પણ વાત કરીએ. વરસાદની જે પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો ચિત્રો. આ સામે બધા ઝૂંપડા છે એ ડૂબી ગયા છે અને આ લોકોને રેસ્ક્યુ કરી અને સુરજકરાડીના જે કાંઈ સ્કૂલો છે એમાં ફૂડ પેકેટની ને ચીફ ઓફિસર હારે મારે વાત થઈ, મિસ્ટર કિરણ શુક્લા, એ પણ અત્યારે આપણે મળશે તો એમની સાથે પણ વાત કરશું. અત્યારે રોડ ક્રોસ કરીને પાણી જઈ રહ્યું છે. આ સુરજકરાડીથી ઓખા તરફ જતો રસ્તો છે, આ રસ્તા ઉપરથી પાણી અત્યારે જઈ રહ્યું છે. આપણે દ્વારકા ટુડેના માધ્યમથી હું તમને આવા જે કાંઈ પરિસ્થિતિ છે એ બતાવવાના પૂરેપૂરા પ્રયાસ કરું છું. આ આખી પરિસ્થિતિ છે. જૂની જીઆઈડીસીમાંથી નવી જીઆઈડીસી, આ બાજુ રાઈટમાં, મારી રાઈટમાં જૂની જીઆઈડીસી છે, લેફ્ટમાં આ નવી જીઆઈડીસી છે. એટલે એક જીઆઈડીસીમાંથી બીજી જીઆઈડીસીમાં પાણી રોડ ક્રોસ કરીને જઈ રહ્યું છે. વચ્ચે નાલા તો છે પરંતુ રોડ ઉપર પાણી છે. એટલે આપણે જ્યાં આગળ આરંભડા બાયપાસ રોડને તોડવામાં આવ્યો છે સવારના, કારણ કે પાણીનો નિકાલ થઈ શકે એમ નથી, નહીંતર આ બધું પાણી અત્યારે જે નવી કેનાલ બનાવેલી છે નગરપાલિકા એમાં જાય છે અને ત્યાંથી આ પાણી જ્યાં રોડ તોડ્યો છે ત્યાંથી દરિયાના ખારામાં વહી જાય છે. એટલે આ જે પાણીની જે ઉપરની આવક છે એટલી બધી છે કે હજી વરસાદ બપોરનો બંધ છે છતાંય પાણીની આવક આપ જોઈ શકો છો. લગભગ 1 કિલોમીટરના વિસ્તારમાં રોડ ઉપરથી પાણી આ રીતે પસાર થઈ રહ્યું છે. આ આખો વિસ્તાર આંબેડકર નગર વિસ્તાર આખો જળબંબાકાર છે. રોડ ઉપર પણ ફૂટ ફૂટ પાણી છે. સામે ઉદ્યોગનગર દેખાય છે, ત્યાં તો જવાય એવી પરિસ્થિતિ છે નહીં. આ બધું પાણી જ્યાં જોઈએ પાણી પાણી. જ્યાં પોલીસ સ્ટેશન, આ પાણીનો જે પ્રવાહ છે મિત્રો, હું જરા આગળ આપણે તમારી સાથે વાત કરું, થોડા તમે દ્રશ્યો જોઈ લ્યો પહેલા. આ જીઆઈડીસી પણ જળબંબાકાર છે. આ નવી જીઆઈડીસી છે. નવી જીઆઈડીસીમાં ખૂબ પાણી છે.
તમે તો છે ને કેટલી છે નહીં.
આપણે અત્યારે આરંભડા બાયપાસ જે રોડ ઓખા તરફ જાય છે એ રસ્તે આપણે આગળ જાશું અને વચ્ચે હું તમારી સાથે વાત પણ કરું.
કામ કરો, તમે
થોડું શેર કરી દેજો મિત્રો. આ ઉદ્યોગનગર અને હાઈવે રોડ વચ્ચેનો જે નીચાણવાળો વિસ્તાર છે, એક ટાઈપનો તળાવ થઈ ગયું છે.
ફોન તમે કરાવી જેન્ટ્સ છે ને ત્યાં જઈને મારું નામ આપજો. હા, અતુલભાઈનું નામ આપજો. ત્યાં તમે શનિવાર કરીને,
આ જીઆઈડીસી
હા, અતુલભાઈ ને જેન્ટ્સ લાઈન,
અને જીઆઈડીસીનો આ જલારામ નગર સામે, જલારામ નગર પણ લગભગ
હા, એમને મારું નામ આપજો કે શનિભાઈ કોણ છે, અતુલભાઈ મહેમાન છે,
પાણીથી જળબંબાકાર છે.
કહી દેજો.
જલારામ નગર છે. આ રોડ છે આખો ઓખા તરફ જાય છે. વચ્ચેથી આ રોડને બ્રેક કરેલ છે, તોડેલ છે સવારના, કારણ કે આ રોડ ન તોડે તો જે સુરજકરાડી, આરંભડા સોસાયટી, આ તમામ પાણીનો નિકાલ થવો મુશ્કેલ હતો.
ખાલી
એટલે સવારના પ્રશાસન દ્વારા આ રોડને, જે બાયપાસ રોડ છે આરંભડા બાયપાસ રોડ સુરજકરાડીથી ઓખાનો, તેને તોડી નાખ્યો છે. એટલે વાહન વ્યવહાર ઓખા અને ઓખા જતા અને ઓખાથી આવતા દરેક લોકોને ખાસ અપીલ કે ગાત્રાળ મંદિર રોડ જે આરંભડા બાયપાસ છે અત્યારે બંધ છે, એટલે એ રોડે ના આવે, પરંતુ હાઈવે રોડ ઉપર ડાલડા બંદર થઈને જ સુરજકરાડી, મીઠાપુર અને
અતુલ બોલું, અતુલ જામ જામ અતુલ
જે લોકોને આવવું હોય તે એ જ રસ્તાનો ઉપયોગ કરે.
ઓળખાઈ ગયું. તમે છે ને એન્ટ્રી કરાવવાની અંદર ફોન બારે મુકાવી જેન્ટ્સ લાઈનમાં.
અત્યારે આપણે ધીરે ધીરે અત્યારે પાણીમાં
હા, જેન્ટ્સ લાઈનમાં છે ને આપણે ઓલું છે સની છે, એને કહી દો કે સનીને મળી લેજો ને મારું નામ આપજો.
આપણે જઈએ છીએ. મારો જાણીતો થોડો રસ્તો છે, બાકી અજાણ્યા વ્યક્તિએ આવા પાણીમાં ન જવું જોઈએ.
હા, સની કહી દીધું કે અંદર મૂકી દે, એને કે જેન્ટ્સ લાઈનમાં વયા જાય.
આપણે તો ખબર છે કાયમી નીકળતા હોય એટલે કેટલામાં રોડ છે, કેટલામાં શું છે.
ખાલી એમને એમ કહો કે બારે ફોન મૂકી જેન્ટ્સ લાઈનમાં જઈને સની સોનિયાને નામ આપજો.
આ હું તમને આખો અહેવાલ બતાવીશ નીચે ઉતરીને.
ભલે.
અહીંથી ઉપર લઈ લ્યો, ઉપર પાર્ક કરી નાખો ગાડી, એટલે હું નીચે ઉતરી જાઉં. આવી પરિસ્થિતિ છે.
આખું ભોંયસર તળાવ, આખી નગરપાલિકા કેનાલ બનાવેલી છે, પરંતુ આ કેનાલ આખી અત્યારે કેનાલની ઉપરથી પાણી જાય છે. આખી જે સામે આ ઝાડના પિંજરાના પટ્ટા દેખાય છે, આખી કેનાલ છે નીચે, અને આપ જોઈ શકો છો જે રીતે પાણી જાય છે. અત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી જઈ રહ્યું છે, કારણ કે મીઠાપુર, સુરજકરાડીના તમામ વિસ્તાર, જીઆઈડીસી, કૃષ્ણનગર, ગાયત્રીનગર, આ તમામ પાણી એકઠું થઈને અહીંથી જાય છે. આમાંથી આ બધું પાણી કેનાલ દ્વારા આગળ જઈ રહ્યું છે. બીજી તરફ આ આરંભડાનું ભોંયસર તળાવ અને સામે જયંબે સોસાયટી, આ તમામ અત્યારે પાણીથી જળમગ્ન છે અને 50% લોકોના ઘરમાં પાણી આવી ગયું છે. આ અત્યારે પાણીનો જેટલો ફ્લો છે એ રીતે પાણી ક્યાંક ને ક્યાંક આ પાણીના જે દ્રશ્યો આગળ પણ હું તમને જે રીતે બતાવું. મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, સાથે સાથે શેર પણ કરજો, કારણ કે જે રીતે પાણીનો જે વેણ છે આપ જોઈ શકો છો આપ કેટલા મોટા પ્રમાણમાં વરસાદ અને ત્યાર પછી આ સામે આરંભડાનો વિસ્તાર અને અહીંથી આ રોડ આગળ જાય છે ત્યાં રોડને તોડવામાં આવેલ છે. હવે પાણીનો આટલો બધો પ્રવાહ છે કે કેનાલમાં તો પાણી જાય જ છે, પરંતુ આ બધું પાણી ક્યાંક ને ક્યાંક સમુદ્રમાં જાય છે. આવી પરિસ્થિતિ છે મિત્રો. અત્યારે વરસાદ નથી, અમારે અત્યારે તડકો નીકળી ગયો છે. આમ જો આ તડકો છે, પરંતુ જે રીતે વરસાદે આખી પરિસ્થિતિ 12 કલાકની અંદર આખી પરિસ્થિતિને બદલી નાખેલી છે. આ આખી પરિસ્થિતિ છે મિત્રો. રોડ ઉપર પાણી કઈ રીતે જઈ રહ્યા છે આપ જોઈ શકો છો. સામે આ આખું આરંભડાનો જલારામ નગર, પટેલ તૃષાલ, કાલે આવી શકાય દર્શન. હા માય, એક તો હું તમને બતાવી દઉં, અત્યારે તડકો નીકળી ગયો છે. પૂનમ ભરવા જે લોકોને દ્વારકા આવવું હોય તે આવી શકે છે. કોઈ અત્યારે કોઈ પરિસ્થિતિ ખરાબ નથી. કરશનભા માણેક કેપી, જય દ્વારકાધીશભાઈ. પટેલ કુશાલ, જય દ્વારકાધીશ. આહિર પૂંજા, જય દ્વારકાધીશ. હર્ષ શિખોત્રિયા, અંબિકેશ પંડ્યા, જીવભા જાડેજા, ઠાકોર ધર્મેશ, આશીષ દામા, દિવ્યેશ પટેલ, દિલીપ પટેલ, જય દ્વારકાધીશ. રાજેન્દ્ર પરમાર, જય દ્વારકાધીશ. જીવભા જાડેજા, જય દ્વારકાધીશ. શિવ હડિયાલ, જય દ્વારકાધીશ. આહિર પૂંજા, જય દ્વારકાધીશભાઈ. રાણા સિરુકા, જય દ્વારકાધીશ. સોલંકી માથુર, મુકેશ ભરવાડ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. વિક્રાંત ભાટી, જય દ્વારકાધીશ. દિવ્યાંશ પટેલ, જય દ્વારકાધીશ. અજયભા સુમણિયા, જય દ્વારકાધીશ ભા. રાણા શિરુકા, દેવા પફલ, જય દ્વારકાધીશ. કાનાભાઈ ગોજિયા, જય દ્વારકાધીશભાઈ. ચોપડા દિનેશ, કમલેશભાઈ પટેલ, કડમલ આહિર, કિશોરભાઈ મોજડિયા, નિલેશ પટેલ, વિપુલભાઈ ઝાપડિયા, રોસિયા રાહુલ, અતુલ પટેલ, કલ્પેશભાઈ કોઠિયા, ચોપડા દિનેશ, સનબદલ લાલજી. સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ. હિરેનભાઈ ખરગામ, આનંદભાઈ પરસિયા, પરમાર વર્ષા, ગીતા ગોગલિયા, શાંતિલાલ કરંગિયા, જય દ્વારકાધીશ સૌ મિત્રોને. મનોજ ત્રિવેદી, હા ચંગાલ ગાભਰੂ, જય દ્વારકાધીશ. કવિતા ઓરેચા, જય દ્વારકાધીશ. ગાંધી વસંત, અરવિંદભાઈ પ્રજાપતિ, સૌ મિત્રોને ખાસ કરીને જય દ્વારકાધીશ. જિજ્ઞેશભાઈ ઉકાણી, હિરેનભાઈ ખરગામ, આનંદભાઈ પરસિયા પરસણિયા, જય દ્વારકાધીશભાઈ. પરમાર વર્ષા, જય દ્વારકાધીશ. અત્યારે અરવિંદભાઈ પ્રજાપતિ, ગાંધી વસંત, ચંગાલ ગભરૂ, ઘંઘાલ ગાભરૂ, જય દ્વારકાધીશ. સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. ચેતનભાઈ કણઝારિયા, જય દ્વારકાધીશભાઈ. ખૂબ સરસ મજાનો તડકો નીકળ્યો છે, પણ સાથે સાથે આકાશમાં પણ કાળા ડિબાંગ વાદળો છે, એટલે વરસાદ અત્યારે તો રોકાઈ ગયો છે, પરંતુ કેટલો સમય સુધી આ વરસાદ બંધ રહે આપણે આગળ થોડા ચિત્રો જોઈએ. મારી સાથે જોડાયેલા રહેજો, હું આગળ જવાના પ્રયત્ન કરું છું. આ જોઈ શકો છો, ફૂલ ફોર્સથી પાણી જઈ રહ્યું છે અને નગરપાલિકાએ જે અહીંયા એક કેનાલ, અહીં સુધી કેનાલ ઓપન છે અને ત્યાર પછી આ કેનાલને અહીંથી ઢાંકેલી છે, એટલે એમાં કચરો આવી ગયો છે. એટલે આ નગરપાલિકાનો જે આખો પ્લાન છે, આમ એકંદરે કહી શકાય કે આ ફેલ પ્લાન છે, કારણ કે હવે આમાં ક્યાંય પાણી જાતું નથી, અહીંયા બધો કચરો જામી ગયો છે. અહીંથી ઓવરફ્લો થઈને જો આ બધો કચરો, આ કેનાલ બનાવી છે નગરપાલિકાએ, આ નગરપાલિકાની કેનાલમાં કચરો આપણે દેખાય છે, આ કચરો જામી ગયો છે. કચરો જ્યાં સુધી ન નીકળે ત્યાં સુધી આ લગભગ 6-7 ફૂટ ઊંડી આ ચોરસ કેનાલ છે. હવે આ કેનાલમાં પાણી જતું નથી, કેનાલની બહાર નીકળીને આ રીતે પાણી જાય છે. એટલે આ કેનાલનો આખો પ્લાન છે. કેનાલની બદલે આ ઓપન કેનાલ હતી એટલે પાણીનો નિકાલ થઈ જતો, પરંતુ અત્યારે આ કેનાલને બંધ કરી નાખી છે, કારણ કે બંધ થઈ ગઈ છે. આ બધો કચરો છે આમાં જામી ગયો છે, એટલે પાણી સ્પીડથી અંદર જઈ શકતું નથી. એના હિસાબે પાણી રોડ ઉપરથી થઈ અને આ ક્રોસ કરે છે અહીંયા. એટલે નગરપાલિકાએ આ કેનાલ બનાવી એ સારી વસ્તુ છે, પરંતુ કેનાલનો આ આખો પ્લાન છે પાણીના નિકાલનો તાત્કાલિક એકંદરે ફેલ કહી શકાય. કારણ કે જે રીતે જો કેનાલ પ્લાન સક્સેસ હોય તો લોકોના ઘરમાં પાણી ન આવે. ત્યારે પાછળની જયંબે સોસાયટીના મકાનોના ઘરોમાં પાણી છે. જો વાત કરું હું પોતે તો મારું ઘર પણ અહીંથી લગભગ અડધા કિલોમીટરે છે જયંબે સોસાયટીમાં, અને ત્યાં મારા ઘરમાં પણ આજે પાણી આવી જતા મારે પણ દ્વારકા ટ્રાન્સફર થઈ જવું પડ્યું સવારના. હું દ્વારકાથી અત્યારે રિપોર્ટિંગ કરવા માટે આવ્યો છું, હું અહીંયા જ રહું છું. એટલે નગરપાલિકાનો જે આ કેનાલનો પ્લાન છે, કેનાલ ચોરસ કેનાલ એક વર્ષથી બનતી હતી આ, અને લગભગ એકાદ કિલોમીટરની આ કેનાલ છે, પણ હવે કેનાલમાંથી પાણી નથી જતું એટલે જ આ પાણી રોડ ક્રોસ કરીને જાય છે. એટલે પાણી જવાની જે સ્પીડ છે કેનાલથી એ ક્યાંક ને ક્યાંક કેનાલ સાંકડી હોય ને એના હિસાબે પાણીનો જે પ્રવાહ છે તે ક્યાંક ને ક્યાંક વધુ છે, અને જાવકના જે એ જાવક માટે જે જગ્યા મૂકેલી છે તે ક્યાંક ને ક્યાંક જગ્યા ઘટે છે. અને એના હિસાબે ભોંયસર તળાવમાં જે ઓલી બાજુથી પાણી આવે છે તે અહીંથી બહાર નીકળે છે. આ હું તમને બતાવું ભોંયસર તળાવમાંથી ક્યાં પાણી બહાર આવે છે. આ આખું ભોંયસર તળાવમાંથી અત્યારે પાણી બહાર આવી રહ્યું છે અને આ પાણી આગળ જવું જોઈએ, આ કેનાલની અંદર જવું જોઈએ, એની બદલે કેનાલની ઉપર થઈ નીચે કેનાલ આપ જોઈ શકો છો. કેનાલ ઉપર કેનાલને પેક કરી દીધી છે ઉપરથી. હવે કેનાલ ઉપરથી પાણી આ રીતે જઈ રહ્યું છે. એટલે જ્યારે વરસાદ પડે ત્યારે આ કેનાલમાં પૂરતું પાણી જઈ ન શકે, એના હિસાબે આ બધા ઘરોમાં, આસપાસના ઘરોમાં પાણી છે. મિત્રો, આ પરિસ્થિતિ છે, આપ જોઈ શકો છો.
નગરપાલિકાના જે પણ પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર, જેનો સદસ્યો, એ લોકોએ મહેનત કરેલી છે, એમાં નો ડાઉટ એ લોકો આજ સવારથી આગળનો રોડ પણ તોડ્યો છે અને આ પાણીનો નિકાલ પણ થાય છે. પણ જે રીતે એક સાથે 18-20 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો, એના હિસાબે આ જે પાણીની પરિસ્થિતિ છે એ એટલી વિચિત્ર છે કે આ બધા ઘરોમાં અત્યારે પાણી છે. આપ જોઈ શકો છો. આ માલિયા સુરેશ, જય દ્વારકાધીશભાઈ. મિલન કકડિયા, જય દ્વારકાધીશ. આહિર પૂંજા, રણછોડ મિયાણી, મહેશભાઈ ગામપા, જીતેનભાઈ જટણિયા, પટેલ મહેન્દ્ર, રાકેશભાઈ, સંતોષ આહિર, જય દ્વારકાધીશભાઈ. તો આ આખો આકાશ પણ ધીરે ધીરે હવે હજુ સૂર્ય તો છે હજી, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે પાછો વરસાદ જો ચાલુ થઈ જાય અને રાત્રિભર વરસાદ ચાલુ રહે તો પાછી જય રાધેમાં ભાઈ. ગટુભા, નિતેશ ડી સામાણી, જય દ્વારકાધીશ. મહેશ પરમાર, જય દ્વારકાધીશભાઈ. એટલે પાણીની આ પરિસ્થિતિ છે. સવારના મારે ઓખા નગરપાલિકાના ચીફ ઓફિસર મિસ્ટર શુક્લા સાથે વાત થઈ, તેમણે કીધું કે બુંદી ગાંઠિયા જે લોકો અસરગ્રસ્તો છે, જેના ઘરમાં પાણી છે, જે લોકો dwarka today અત્યારે એમાંથી કોઈ જોઈ રહ્યા હોય તો એમને જણાવવાનું કે સુરજકરાડી પેટા કચેરીએ, એટલે કે નગરપાલિકા વિસ્તારના જે પણ કચેરીઓ છે ત્યાં જે લોકો રસોઈ કરી શકતા ન હોય ઘરમાં, તો એના માટે બપોરના બુંદી ગાંઠિયા અને સાંજના પૂરી શાક એવી જમવાની વ્યવસ્થા ઓખા નગરપાલિકા તરફથી અને કોઈ એનજીઓ કે કંપની દ્વારા મિસ્ટર શુક્લાએ જણાવેલ છે, ચીફ ઓફિસર ઓખા નગરપાલિકાએ, કે આવી જમવાની વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત જે લોકોને રહેવામાં તકલીફ પડતી હોય તો કોઈ એવી સ્કૂલોમાં પણ એની વ્યવસ્થા કરવામાં નગરપાલિકા દ્વારા આવી છે, આવું તેમણે જણાવેલ હતું દ્વારકા ટુડેને. પરંતુ જે રીતે વરસાદની સ્પીડ અને આખી રાત અને કાલે બપોર પછી જે રીતે વરસાદ પડ્યો અને ત્યાર પછી જે પાણીના નિકાલની જે વ્યવસ્થા, કારણ કે ઘણી વખત જે વ્યવસ્થાઓ કરવામાં આવે છે તે આગામી 5-10 વર્ષમાં કેવો વરસાદ રહ્યો તેના ઉપર, હવે એક સાથે જો 15-20 ઇંચ વરસાદ પડે તો પરિસ્થિતિ કાબુ બહાર જાય તે સ્વાભાવિક છે. એટલે આવું જ કંઈક અહીંયા બન્યું છે. વચ્ચે વચ્ચે આ જે કેનાલ છે આપ જોઈ શકો છો, કેનાલમાં વચ્ચે મેન્યુઅલ મૂકેલ છે જાવક, એટલે એમાંથી પણ પાણી ક્યાંક ને ક્યાંક જાય છે. પરંતુ આ કેનાલમાં જેટલું પાણી જવાની ક્ષમતા છે તેના કરતાં 2-3 ગણું પાણી એકસાથે ઉપરથી આવતું હોય તો કેનાલની ઉપરથી જ પાણી જાય, કારણ કે કેનાલ એટલું પાણી સંગ્રહ ન કરી શકે, વહન ન કરી શકે. ભાવેશભાઈ ભાદરકા, જય દ્વારકાધીશભાઈ, મનીષ કુમાર, જયદીપ ઠાકોર, રશ્મિક પટેલ, રતિલાલ હડિયલ, જયદીપ ઠાકોર, રશ્મિક પટેલ, વર્ષા ઘેડિયા, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. નવીન સિંહ. તો વરસાદ આ વખતે પહેલો વરસાદ જેઠ મહિનામાં, પછી અષાઢ મહિનાના છેલ્લા અઠવાડિયાથી વરસાદ ચાલુ છે, થોડો થોડો આવે જાવ કરે છે. પરંતુ જે છેલ્લી 24 કલાકમાં દ્વારકા અને ઓખા, રામડા, સુરજ કરાડીને ગ્રામ્ય વિસ્તારોમાં એટલો વરસાદ પડ્યો કે છેવાડાનું જે પોશિત્રા ગામ છે અત્યારે સંપર્ક વિહોણું છે. આપણે ત્યાં અત્યારે અડધી કલાક કલાકની અંદર જવાની કોશિશ કરશું, ત્યાં પહોંચી શકીએ આપણે. જે સંપર્ક વિહોણું ગામ છે અને જ્યાં આપણે જઈ શકીએ, સંપર્ક થઈ શકે, એના સરપંચ સાથે મારે વાત થઈ છે, તો ત્યાં પણ અત્યારે હવે આપણે જવાની કોશિશ કરીએ કે કોઈને તકલીફ હોય તો એનો અવાજ પ્રશાસન સુધી પહોંચાડવું એ મીડિયાનું કામ છે કે લોકોનો અવાજ, જે લોકો મુસીબતમાં છે કે જે તકલીફમાં છે, અથવા અત્યારે જે બનાવો બને છે, વરસાદ વધુ વરસાદના હિસાબે પુલિયા તૂટે છે અથવા પુલિયા નથી અને લોકો જઈ શકતા નથી, તો ભવિષ્યમાં સરકારના જે તે એજન્સીઓ દ્વારા ત્યાં મોટા પુલ બનાવવા કે પાણીના નિકાલની વ્યવસ્થા કરવી, આ બધી વસ્તુનો માપદંડ અત્યારે નીકળે. કારણ કે ઉનાળા કે શિયાળાની અંદર તમે પાણીનો માપદંડ કાઢો તો ન નીકળે. એટલે અત્યારે આપણે શામળાસર ગોપી તરફ જવાનો પ્રયત્ન કરશું. વચ્ચે કાંઈ એવું લાગે તો હું લાઈવ કરીશ. અત્યારનું આ સામે જય અંબે સોસાયટી, મહાવીર સોસાયટી તમામ જલમગ્ન છે અને આ પાણીનો નિકાલ અત્યારે ચાલુ છે. હવે આ જો રાત્રિના વરસાદ ના આવે તો લગભગ રાતમાં પાણીનો નિકાલ થઈ જાય એવી થોડી કોઈ શક્યતા ખરી એવું આપણે કહી શકીએ. પરંતુ જે રીતે આ ભોંયસર તળાવ અને આ કેનાલ એ નગરપાલિકાએ સારી એવી વ્યવસ્થા કરેલી છે, પરંતુ વરસાદ એટલા પ્રમાણમાં આવેલ છે, મોટા પ્રમાણમાં, કે આ વ્યવસ્થાઓ ક્યાંક ને ક્યાંક પડી ભાંગેલ છે. ઓખા નગરપાલિકાના જે પણ લોકો અત્યારે આ પાણીના નિકાલ માટેની જે વ્યવસ્થાઓ કરેલી છે એને જોતા જો વરસાદ ના આવે તો રાતમાં આ પાણી નીકળી જાય એવી શક્યતા ખરી. પરંતુ જો વરસાદ રાત્રિના પાછો એવો ને એવો આવે તો લોકોને મુશ્કેલી પડવાની પૂરેપૂરી શક્યતા કહી શકાય આપણે. મહેશભાઈ ગાંભવા, કાલે પૂનમ ભરવા આવું કે નહીં? હા ભાઈ, દ્વારકા પૂનમ ભરવા માટે જે લોકો આવવા ઈચ્છતા હોય તે લોકો બિંદાસ આવી શકે છે, કારણ કે હાઈવે રોડ પર કોઈ તકલીફ નથી. દ્વારકા ગામમાં આવતા ઇસ્કોન ગેટ આગળ થોડું પાણી છે, ત્યાં થોડીક તકલીફ છે, એ પણ તમને અલ્ટરનેટિવ રસ્તા છે ઘણા બધા. એટલે દ્વારકા પૂનમ ભરવા આવતા દરેક ભાવિકો, શ્રદ્ધાળુઓ, વૈષ્ણવો dwarka today જોતા હોય અથવા આ લિંકને આપ શેર કરજો આપના ગ્રુપ સર્કલ મિત્ર મંડળમાં, એટલે એ લોકોને ખબર પડે કે દ્વારકા પૂનમ ભરવા આવવું હોય તો એ લોકો ગુરુ પૂનમ ભરવા માટે દ્વારકા આવી શકે છે. કારણ કે એટલી કોઈ ખરાબ પરિસ્થિતિ છે નહીં. એક સાથે વધુ વરસાદ પડ્યો છે, એના હિસાબે જ્યાં નીચાણવાળા વિસ્તાર છે એમાં પાણી ભરેલા છે અથવા પાણીના નિકાલની વ્યવસ્થાઓ ચાલુ છે, પરંતુ બહારથી આવતા યાત્રિકો મંદિરના દર્શન કરવામાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે આપ બિંદાસ દ્વારકા પૂનમ ભરવા માટે આવી શકો છો. આપણે હવે આગળ જવાના પ્રયાસ કરશું, એટલે ફરીથી આપણે અડધી કલાક પછી લાઈવમાં જોડાશું. ત્યાં સુધી રજા આપશો. અને આ લાઈવ હું પૂરું કરું ત્યારે દરેકને વિનંતી કે લિંકને આપ ખૂબ શેર કરો અને લાઈક કરો, કોમેન્ટ કરો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય માતાજી આપ લખો. ફરીથી આપણે લાઈવમાં જોડાશું થોડી વાર પછી, ત્યાં સુધી રજા આપશો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, આરંભડા.